નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની આજે 85મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ છેલ્લા 85 વર્ષથી કાર્યરત સહકારી મંડળીની આજે શ્રી કાનન પાટીદાર હોલ ખાતે આજે 85મી વાર્ષિક સામાન્ય સભાના આયોજક કરવામાં આવ્યું હતું, જેમાં બેંક દ્વારા થતા અને સભાસદોને અપાતા લાભ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા અને બેંક દ્વારા કરાયેલ નિર્ણય પર મોટી સંખ્યામાં સભાસદોએ સંમતિ આપી હતી અને શ્રી છત્રપતિ શિવાજી સહકાર મંડળી લિમિટેડમાં સભાસદોએ વિશ્વાસ મૂકતા આજે આ મંડળી બહોળી બની છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિવિધ તહેવારો અને સભાસદો માટે વિવિધ પ્રકારના લાભો અપાતા સહાયને લઈ સભાસદોમાં પાનેરો અનેરો અને ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની 85મી વાર્ષિક સામાન્ય સભા મળી હતી, જે અંગે વધુ મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડેએ વધુ માહિતી આપી હતી.
આજરોજ છત્રપતિ શિવાજી સહકારી મંડળની 85મી વાર્ષિક સાધારણ સભા. સંસ્થા આપણે જેવું કહેવાય કે કાચબા પેઠે પ્રગતિના પંથે ધીરે ધીરે ચાલતી શરૂઆત કરેલી, આજે 85 વર્ષને આવનાર બીજા 14 વર્ષ પછી શતાબ્દી તરફ જતી વડોદરાની એક નામાંકિત સંસ્થા અને સંસ્થા પર સભાસદોનો અતૂટ વિશ્વાસ, એટલે કે આજે જે 600-700 લોકો સભામાં ઉપસ્થિત રહે છે એ સંસ્થા પર સભાસદોનો વિશ્વાસ અને સંસ્થા સદૈવ સભાસદોના માર્ગદર્શન, સભાસદોના સૂચન અને આજની જ સભામાં દરેક સભાસદોની જે સૂચન હતા એમાં એક પાછળથી ચર્ચાનું સૂચન કે જે સભાસદ મૃત્યુ થાય તેમને 10 રૂપિયા આપવા જોઈએ એવું સભાસદોની માંગણી આજે એક સાથે બોલાવાઈ અને એમને એને વધાવી લેવા માટે હું એમનો ઉત્સુક છું કે એ લોકોને આવા સૂચનોને અમે આગળના દિવસોમાં અમલીકરણમાં લાવીશું. સંસ્થા જેટલા બી કોઈ કાર્ય કરે છે એ વખતે વિચાર એક જ હોય છે કે સંસ્થા કોઈ વ્યક્તિમત્તા માટે કરતી નથી કે સંસ્થા કોઈ એક વ્યક્તિ માટે કરતી નથી, સંસ્થા એ તમામે તમામ સભાસદોના માટે કરતી હોય છે. અને આજે મને કહેતા ઘણો હર્ષ થાય છે કે દિવસે દિવસે સંસ્થા પર સભાસદોનો જે અતૂટ વિશ્વાસ અને આજે વડોદરા જિલ્લા લેવલે આપણે લોકોએ આપણું કાર્યક્ષેત્ર વધાર્યું છે, તે આવનાર દિવસમાં હું આપને ખાતરી આપું છું કે આપણે વડોદરા જિલ્લાની બહાર બી જવા માટે કંઈક ને કંઈક કાર્યશીલ રહીશું અને પ્રગતિશીલ રહીશું. અને હું આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સંસ્થાને જે બી સામાજિક ઉત્તરદાયિત્વ પૂરું કરતું હોય તેની જ જોડે સંસ્થા જે કાર્યો કરતી હોય છે તે લોકો સુધી પહોંચાડવાનું મુખ્ય કોઈ અમારું સ્ત્રોત હશે અને માધ્યમ હશે તે આપની મીડિયા છે, તો આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.